ગુજરાત ભાજપના ચાર રાજ્યસભાના ઉમેદવારો જાહેર. ફરી એકવાર સૌથી મોટા ભાજપના એલાનના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ભાજપ, તમને જણાવી દે કે અત્યારે ચોંકાવનારા સમાચાર કહી શકાય એટલા માટે, કારણ કે ચાર રાજ્યસભાના ઉમેદવારમાં તમે જાણતા હશો મોટા નેતા અને તેમનું નામ સામેલ થયું છે. આખરે કેમ તેમને સામેલ કરવામાં આવ્યા છે એને લઈને પણ મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. અને તમને જણાવી દે કે આ ચાર રાજ્યસભાના ભાજપ ગુજરાતના ચાર રાજ્યસભાના જે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે તેમાં કોનો કોનું નામ છે, કોને કોનો સમાવેશ કરવામાં આવ્યો છે. શ્રી જેપી નડ્ડા મોટા નેતાનું નામ સામે આવતા ફરી એકવાર ખળભળાટ અને તેમને ઉમેદવાર પત્ર પણ ભરી દીધું હોય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. શ્રી મયંકભાઈ નાયક તેમનું નામ સામે આવ્યું છે ચાર ઉમેદવારોમાં. શ્રી ગોવિંદભાઈ ધોળકિયા તેમનું નામ સામે આવ્યું છે ચાર ઉમેદવારોમાં અને શ્રી જરાવંતભાઈ પરમારનું નામ છે. આ ચાર ઉમેદવાર ગુજરાત રાજ્યસભાના ઉમેદવારનું નામ આપને જણાવ્યું છે. ભાજપે જાહેર કર્યા છે આ ચાર નામો જે.